મિત્રો, બિહારના લોકોનો પ્રેમ એટલે એ મિત્રો વાત જવા ગયો. બિહારીઓ મિત્રો, એટલે કે બિહારના લોકોનો પ્રેમ મિત્રો ખૂબ સારો હતો. અમને લાગે છે ભાઈ ભાઈ કોઈ ઘરે લાવ્યા કે શોર્ટકટ શોર્ટકટ નો હરે કી બાતે નહીં.
ઘરે ઘરે હાથું નાનું બસ.
એની મેં મોટી આપી. આ ડાંચા છે, ડાંચા, બધા ડાંચા કહેતા. અને આ તો ભૂંગળો ભાઈ ભાઈ લીધું છે પણ
ના.
તે રબર.
રોહિત.
રોહિતભાઈ, હવે મારા નામમાં રોહિતભાઈ છે. તો પ્રથમ તમે જોઈ શકો છો, આ છે પાછળ બંગલો અને જ્યાં અમે રાત રોકાણા હતા એ આ વિસ્તારના એમએલએ છે. અહીંયા લોકો વિધાયક કહે છે, આપણે એમએલએ કહીએ છીએ, એટલે ઇંગ્લિશમાં એમએલએ, ગુજરાતી હિન્દીમાં વિધાયક કહેવાય છે. મિત્રો, ગઈકાલે અમને આ પ્રકારની રૂમ આપી હતી, ત્યાં ખાટલા બાટલા હતા, મસ્તીના સુઈ ગયા છે. બ્લોગ ભાઈ બનાવે છે અને સામે બધા મિત્રો જો ટાપણી કરે છે, ટાપણી. ત્યાં ઘડીક વાર હાથ શેકા, સાહિલભાઈ ફ્રેશ થવા ગયા છે, પાછા ઘડીક વાર હાથ શેકીએ, બરોબર. અને અહીંયાથી હવે જાશું અમારે આગળ રક્સોલ બોર્ડર તરફ. રક્સોલ બોર્ડરનું સફર અમારું ઓલમોસ્ટ સો આજુબાજુ કિલોમીટરનું છે. જોઈએ છીએ આજે પાર થાય કે નથી થતું. આજથી હવે Bihar ચાલુ થાય છે, એમપી અને યુપી પૂર્ણ થાય છે. હર હર મહાદેવ. તો મિત્રો, અહીંયા જો બધા મિત્રો આપણે છે ને ટાપણી કરીએ છીએ. आप आप लोग ये हाथ से, आप लोग इसको क्या बोलते हो?
हाँ, आग।
हम भी आग बोलते हैं, हम लोग यहाँ पर वहाँ पर उसको टापणी बोलते हैं, टापणी।
टापली।
<laughs> और आपको पता है जब जब हमारे गुजरात के लोग मिलते हैं क्या बोलते हैं पता है आपको?
हाँ हाँ, मिलते हैं।
क्या बोलते हैं पता है? કેમ છો, મજામાં?
क्या बोलते? हाँ हाँ, કેમ છો?
तो હાલો તમે आप सब, आपको अभी हमारे गुजरात के लोग देख रहे हैं, आप सब भाइयों को, आप सब लोग गुजराती भाषा में उनको पूछिए કેમ છો મજામાં, पूछिए थ्री टू वन पूछिए, मतलब हाँ आप મજામાં, आप ऐसा पूछिए।
हाँ, કેમ છો? हम लोग मजे में हैं।
<laughs>
બધા મૂડ વગર.
અને યાર મિત્રો થોડીક હાથ સે કઈ કરીએ પછી જઈએ આગળ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ઓલમોસ્ટ મિત્રો સવારના વાગવા આવ્યા છે નવ. સવાર સવારમાં એક ભાઈ મળ્યા હતા, એ જો આ ચા નાસ્તો અને થોડાક સમોસાનો નાસ્તો કરાવ્યો બિસ્કિટ સાથે અહીંયા. હવે ચાલો હવે જઈએ આગળ. એ ભાઈ તો નીકળી ગયા, બાકી બ્લોગમાં લે બાકી લઈ લે, પણ મારા હાથ બગડેલા હતા. પછી ભાઈ કે ચાલો અમે જઈએ, મેં તો સારું અમે પણ નીકળી જશું. સારું મિત્રો, હવે જઈએ અમે ત્યાં અહીંયાથી આગળ રક્સોલ બોર્ડર તરફ. નાસ્તા પાણી થઈ ગયા અને એક આ બે કિલોમીટર લાંબો પુલ છે જ્યાં અમે આવ્યા છીએ. આ બાજુ નદી, આ બાજુ નદી, મોજ કરતા કરતા આગળ વધી. તો હાલ તો અમે છીએ બિહારમાં અને બિહારના લોકોનો પ્રેમ, मतलब Bihar के लोग जो हमको सपोर्ट कर रहे हैं, प्यार दे रहे हैं। भाई जी आपका नाम क्या है?
दशरथ।
मिलकर बहुत अच्छा लगा। चाचा जी आपका शुभ नाम?
અચ્છા મિત્રો, Bihar માં અમે આજે અહીંયાથી રક્સોલ બોર્ડર કાંઈક એંસી સો કિલોમીટર જેવું છે, એંસી જેવું, બરોબર. અને હજી Bihar માં આજે મારો પહેલો સવાર છે. જોકે સુરત દાદા દેખાતા નથી, એનો પ્રકાશ અમારા મોઢે આવતો નથી, પરંતુ સવાર સવાર પડી ગઈ છે એવું લાગી રહ્યું. અરે છે જ તે સવાર એમ. ઓલમોસ્ટ વાગી ગયા છે સાડા દસ અગિયાર જેવા, સાડા દસ જેવા થયા છે.
સાડા દસ.
તો ચાલો હવે જઈએ અહીંયાથી આગળ. હર હર મહાદેવ. ત્યાં એક દુકાન ઉભા થઈને નાનપણ યાદ આવી ગયો. આ છે લગી, આ ડાંચા છે, ડાંચા બધા ડાંચા કહેતા. અને આ તો ભૂંગળો ભાઈ ભાઈ લીધું છે પણ
ના.
તે રબર. અને આ જો નાખીને મોટો થાય એ પાવ એવું તો આ તો ફુગા ને એ બચપન કી યાદ આ ગઈ. હવે મિત્રો હવે જઈએ આગળ. હર હર મહાદેવ. હર મહાદેવ. મિત્રો, ગુજરાત રાજ્યનું પાડોશી રાજ્ય મહારાષ્ટ્રથી આપણા તમામ ભાઈઓ મળ્યા છે. ભાઈજી નામ ક્યાં હે? રોહિતભાઈ. હવે મારું નામ પણ રોહિતભાઈ છે. ભાઈજી આપકા નામ?
નાઝીમ.
અચ્છા, આપકા નામ?
રાહુલભાઈ.
આપકા નામ? અને આ ભાઈનો મિત્રો બહુ પાકું બહુ સારું ગુજરાતી બોલે છે. તો તમને કોઈ સોંગ આવડે છે એવું છે?
હું ગુજરાતી જ છું. મારું નામ છે યશ શાહ.
અચ્છા, તો તમને
અમે બધા યવતમાલ છે, યવતમાલ શહેર
મહારાષ્ટ્ર.
અચ્છા અચ્છા મહારાષ્ટ્રથી.
મહારાષ્ટ્રથી છે.
અને મહારાષ્ટ્ર તો આમ તો આપણું મિત્ર છે. અને ભાઈ છે ને નાસ્તો તને આપ્યો, જો આમાં મીઠાઈ છે ને થોડો ઘણો ચેવડો છે. બાકી ચાલો થોડી વાર ભાઈ સાથે વાતચીત કરીએ, પછી જઈએ આગળ સફર તરફ, મંજિલ પ્રાપ્ત કરવા. હર હર મહાદેવ. નાસ્તો તો બાકી રાખવાનો હોય નહીં. આ જો નાસ્તો છે અને આ મિત્રો મોહનથાળ જેવું લાગે છે. એ તમને ખબર છે, અરે હું મારા ભાઈ નાના હતા ને ત્યારે હું મારા ભાઈને મોહનથાળ જ કહેતો.
મોહનથાળ જ
હાલો મિત્રો, આ જો ચેવડો છે. હાલો મિત્રો, આજનું થઈ ગયું છે. એટલે આ બધું મિત્રો કદાચ ઉપર લખેલું જ હશે કે અમારી મુલાકાત થવી અને અમારે નાસ્તો મળવો. હે બાકી લેખા વગર છે ને મિત્રો કઈ થતું બધું છે ને કઈક નું કઈ હોય જ છે. કઈ નહીં. હાલો મિત્રો, નાસ્તો કરી પછી જઈએ આગળ. ઓલમોસ્ટ ત્રણ વાગવા આવ્યા છે અને થોડું ઘણું કટક બટક કર્યું અમે. સાહિલભાઈ જો આ સ્ટિંગ ને આ બધું આમાં નાખે છે આગમાં. હાલો, એક આ બીજી વેફર ગઈ અને આ બીજી વેફર નું કાગળ હમણાં જાય ભાવિકભાઈના હાથમાંથી.
ટૂંક સમયમાં.
તો ચાલો મિત્રો, લાવો એક ચાખીએ.
એ હું લઈ આવો? <laughs>
આય હરે, તમને ખવડાવો, તમે મને ખવડાવો.
ટિંગ કે ભાઈ મને શું કામ નાખી?
હા હા હા, હવે મને પ્યાર કી બાતે નહીં
ઘરે ઘરે હાથું એ નાનું બચ્ચું.
એની મેં મોટી આપી, નાનું બટકું આવ્યું ખમી જા.
બરાબર.
હવે રેડી, મસ્ત. હા સેવો કે મિત્રો ભાવિકભાઈ લીધો એટલે મસ્ત.
બાબુ ઘણું સારું.
કઈ નહીં, હાલો મિત્રો જઈએ આગળ. હવે અહીંયાથી અમારે જ્યાં રાત રોકાણ છે ને એ આમ ઓછામાં ઓછું ચાર ચાલીસ આજુબાજુ છે કાંઈક. ચાલો હર હર મહાદેવ. નીકળી ગયા અત્યારે જ્યાં રસ્તો પર જો બગલા, બતક બતક બગલા ક્યાં બતક જોવા મિત્રો. સાહિલભાઈ આડા આવે છે
ઉઠા આમ.
મોટા.
ઢાક ઢાક.
હા ભૈયાજી, અમને લાગે છે ભાઈ ભાઈ કોઈ ઘરે લાવ્યા કે શોર્ટકટ શોર્ટકટ નો એ લીધો તે એ બમ્પર બમ્પર એ એ આય હરે. હાલો હાલો મિત્રો હાલો. એ તો મિત્રો ભાવિકભાઈ શું કરે છે, આ મેપ બતાવે છે, અમે હાલીએ અને થોડો ઘણો અમારો છે આવી રસ્તે હાલવાનો અનુભવ, કોક કોક રસ્તા હોય આવા. હાલો હાલો આય હરે. હાલો મિત્રો, બિહારીઓ મિત્રો એટલે કે બિહારના લોકોનો પ્રેમ મિત્રો ખૂબ સારો હતો. શું કેવું સાહિલભાઈ?
બહુ જ સારો, ઘણા લોકોનો પ્રેમ.
કાંઈ ન ઘટે.
હમ નાસ્તા ચા પાણી બધું ચાલુ જ રહેતું મિત્રો. અમે અહીંયાથી જઈએ છીએ આગળ કાંઈક પંપ બમ્પ ગોતીએ છીએ રોકાય શકે એવું. અહીંયાથી બોર્ડર છે મિત્રો ત્રીસ કિલોમીટર. હવે જોઈએ કાલ બપોર સુધીમાં તમે પહોંચી જ જાશો ને પછી નેપાળ. આય હરે અહીં હાલો મિત્રો જઈએ. હાલ તો અમે ફાઇનલી પંપે રોકાઈ ગયા છીએ. પંપે થોડાક આગળ આવ્યા, એક માર્કેટ છે પણ only for non veg, veg બહુ ઓછી જગ્યા છે. માંસ મટન ચિકન મટન એવું જ છે મિત્રો. અને જોઈએ છીએ થોડું ઘણું કાંઈક કડક બડક કરી લઈએ, બાકી રાતે રાતે થોડું ઘણું બિસ્કીટ બિસ્કીટ છે ઘરે આ બેગમાં ખાઈને સુઈ જશું. ચાલો કાંઈક ગોતી આવે શુદ્ધ શાકાહારી. મિત્રો બિહારના લોકોનો પ્રેમ એટલે એ મિત્રો વાત જવા ગયો. પણ મિત્રો જેટલું અમે વિચાર્યું હતું ને એ કરતા સો ગણો વધારે પ્રેમ હે. અત્યારે અમે આ પેટ્રોલ પંપે રોકાણા થઈ ને પેટ્રોલ પંપ છે ત્યાં ટેન્ટ અમે નાખ્યું એ પણ પરાણે.
હાલ જ સવાર વાળી હાલ ઇન્સ્ટામાં હાલી કે ઓલામાં
એટલે કે ભાઈ કહેતા હતા કે તમે અમે અંદર સુઈએ ને તમને બહાર ન સુવા દે એમ તો.
કેટલા હરખું કરતો ઓલું રીસેટ કરતો એને
અને પેલો ખાટલો એક હતો, અમે ત્રણ જણા સુવા હતા. અમે કીધું ખાટલા વગર અમારે હાલ છે, ટેન્ટ અમે પાથી દઈ. ભાઈ અહીંયા ખાટલો ઊંચો કર્યો, નીચે અમને વાળી દીધું, બધું કરી દીધું. અમે મિત્રો થોડું ઘણું કટક બટક કર્યું, મીન્સ કે શું કહેવાય ચાટ ને એવું બધું થોડું ઘણું ખાધું. અહીંયા આવીને ભાઈ કે હજી આપણે દાળ ભાત બનાવવાના છે, દાળ ભાત ખાવાના છે, તમે જે ખાવું એ બોલો. એટલે કે બિહારના લોકો મિત્રો ખૂબ પ્રેમ આપી રહ્યા છે ભાઈ. વાત આજે તો મને અમને થાતું નતું કે એટલો બધો બિહારમાં પણ પ્રેમ મળશે એમ, પણ ભાઈ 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 જોરદાર લોકો મિત્રો. માણસાઈ તો બધા જ રાજ્યમાં છે. બાકી મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂર્ણ થાય છે. અમે અહીંયા રોકાણા છીએ. ભાવિકભાઈ આપણું હવે અહીંથી બોર્ડર કેટલી છે?
બોર્ડર અહીંયાથી છે ચાલીસ કિલોમીટર અને ત્યાંથી છે આપણે એકસો ને પચાસ કિલોમીટર. ટોટલ સફર એકસો નેવું કિલોમીટરનું બાકી રહ્યું છે.
એકસો નેવું કિલોમીટર પછી મિત્રો મહાદેવના દર્શન. એને આવતીકાલે તો નેપાળમાં ફરશું હે મિત્રો.
હા.
આવતીકાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં હોય. એમ તો મિત્રો હમણાં બહુ પ્રેમ આપો છો તમે બધા વ્લોગમાં. આજનો વ્લોગ અહીંયા પૂર્ણ થાય છે. મળી આવતીકાલના વ્લોગમાં. I hope કે આપણને વ્લોગ સારો લાગ્યો છે. વ્લોગ સારો લાગ્યો તો કમેન્ટમાં હર હર મહાદેવ ભૂલતા નહીં. હર હર મહાદેવ.